સેવીએ તો જાયર સેવીએ કાડા કબૂચિયા સેવીએ નાઈ તો સલકાઈ જાય મારી નાય. મારી મેરામણની ગુંજડી રી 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 રી. આવડી જગત માથે મારી વસ્તી આવો અને મારી દેવીની વિધિ કરો અને જુગ જાય જુગનો પાયો જાય, સાંધા સૂરજ તપે અને એવડી વસ્તીનો તેજ ઝાંખો પડવા દો. તેથી કાઢેલું ખોટું પડી જાય રી રી આ મારી નાચના એ વિહામારી રી રી રી. આવો આવો મારી વસ્તી આવો, મારી જગત માથે આવો. એક માળાના મોતી, એક માળાના મોતી રી બની જાવરી રી. આવડી જગત માથે આવી અને આ ઓલા મોતીડા પોરવા એમ જો પોરવાઈ જાવ ને અને આવડી મારી વસ્તી ગાંડી ગેલી ક્યાંય કરી નાલું તો તો જુગ જાય જુગ નો પાયો જાય અને આવડા સાંધા સૂરજ તપે એનો તેજ ઝાંખો પડવા દઉં તો તો મને ખાધેલું ખોટું પડી જાય આવડી જગત માથે. મારા વાલા જી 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 જી. આવડી જગત માથે આવડી વસ્તી મારી કીધી કરે અને કોઈ જગત માથે કોઈ આંગળી ચીંધે અને પૂછાનો ઉત્તર પલાવતી પાછી પડો. કોઈ નબળી વડે સાપો પડે મારી નાચરી. આવડી નબળી વાડે સાપો પાડે અને એનો હગડ લેતી પાછી પડું તો તો આવડી વસ્તીનો કણકો ખાધેલો મને ખાધે ખોટું પડી જાય મારી નાચ.
મારી મેરામણની લેર્યું મારા વાલા, મારા વાલા આવી મારી મારી ભાગ લઈ આવ્યું તારા ભાગ મારી. મળે આવડી જગત માથે ભાગ લઈ આવ્યું તારા ભાગમાં અને પડે લઈ આવ્યું તારી બાહી બાપ. આવડી વસ્તી વાલા મળે વાલા હતા એ તો વયા ગયા, ડાયાનો પડ્યો દુકાળ બાપ. આવડી જગત માથે, આવડી જગત માથે મારા દાદા બની બની ગયો બાપ. નહીં મળે આવડી જગત માથે મને દાદા બની આ જેવો મને વિશ્વાસી અલે કોઈ વિશ્વાસી મેરીઓ મળી જાય તેથી તો આંગળી ચીંધે અને પૂછાનો અવતર લાવતી પાછી પડો. મને ખાધેલું આવડી જગત મતરી તેથી આવડી જગત માથા મને ખાધેલું ખોટું પડી જાય બાપ.
મારી સાયરની લેર્યું રી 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 રી. મારા વાલા મળે તારો સમય તારું સોગડ્યું લઈ લે લઈ લે અવળા ફૂલનો મેમાલી લે રી રી. મારી સાયરની આ મારી શીરની કુંજડી રી રી. મારી માતાનો એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એમાં એમાં એ એમાં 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 એ એમાં મઢડે માના દીવા થાય, જીવનમાં યજવાળા થાય. હા વિષ્ણુ, હા હા ભાઈ, હા હા, આપણા દાદા વનિયાની વસ્તીના. હા અડધી રાતનો બોલે મોરલિયો, મને નીંદલડી ના આવે, મને નીંદલડી ના આવે, હું શું કરું શું કરું એ હું શું કરું. એમાં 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 અડધી રાતનો.